માંડવધાર પ્રાથમિક શાળામાં આપ દસ વર્ષ નોકરી કરી, કેવું લાગ્યું તમને?
માંડવધારમાં નોકરી કરી, એમાં સ્કૂલ અને બાળકો અને ગામના જે આગેવાનો અને ગ્રામ પંચાયતનો સપોર્ટ છે. મારી શાળા છે, મારી માતૃભૂમિ જેવું લાગે છે મને. શાળા છોડીને જતાં ખૂબ દુઃખ થાય છે. શાળા હંમેશા અને શાળાના બાળકો હંમેશા મારા દિલમાં રહેવાના છે.
બદલી કરવાનું કારણ શું સર?
સુરેન્દ્રનગર વતન છે. માંડવધાર અહીંયા એકસો ને પંદર કિલોમીટર થાય છે. ઘણા બધા વર્ષો સુધી અપડાઉન પણ કર્યું અને અહીંયા ગામમાં પણ રહેતો હતો, પરંતુ વતનથી થોડું નજીક મળતું હતું એટલા માટે બદલી કરવી પડી.
તમારું નામ?
બિપિનભાઈ ખંભાળિયા.
આજે આપણા જે માંડવધાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી જે દસ વર્ષ નોકરી કરી હતી, જેઓને આ સ્થાનિક એને બદલી કરાવી છે, તો તમે શું કહેશો સર?
ગામને પહેલાં તો જાણે મોટી ખોટ છે, કારણ કે અમારા ગામની અંદર મનીષભાઈ આવ્યા પછી સ્કૂલમાં જે પરિવર્તન આવ્યું છે, શાળાનું પરિવર્તન ભૌતિક તો ખરું જ, પરંતુ સાથે સાથે શૈક્ષણિક બાબતોમાં પણ, એટલે કે શિક્ષણ અને ભૌતિક બંને સુવિધાની અંદર અમારી નજર સામે પરિવર્તન અમે જોયું છે. એટલે અમારા ગામના તો મોટી ખોટ જ છે, મનીષભાઈ અહીંયાથી ગયા છે, પરંતુ પારિવારિક કારણોસર એમને જવું પડે, એમાંય કોઈ સંકોચનું સ્થાન નથી.